અંદર નકલી માલ જે છે પકડાયો હતો અને ત્યાર પછી જે ઘટનાક્રમમાં સલમાન ખાનનો ફોટો રાખવામાં આવ્યો, પંદર કરોડની જે નોટિસ મોકલાઈ હતી એ મામલે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા, જેમાં આપ જોઈ રહ્યા છો કે પાણીપુરીની જાહેરાત પર સલમાન ખાનનો ફોટો મૂક્યો, પંદર કરોડ આપણને નોટિસ મોકલાઈ. સુરત સાયબર ક્રાઇમમાં પોલીસ ફરિયાદ થઈ. ભેજાબાજી વેપારીને ડરાવવા બનાવટી લીગલ નોટિસ ઈમેલથી મોકલાઈ હતી. પોલીસે આરોપીની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. સલમાન ખાનનો ફોટો રાખ્યો અને પંદર કરોડની નકલી નોટિસ મોકલાઈ છે.
આ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસમાં અમે એક મેલ આવેલો હતો કંપનીના મેલ આઈડી ઉપર, જેમાં એસએસઆર એસોસિએટ કરીને એક ફર્મ હતી, એમાંથી અમને મેલ આવેલો હતો, જેમાં લખેલું હતું સલમાન ખાનનો તમે ફોટો યુઝ કર્યો એના બદલ પંદર કરોડની માંગણી કરેલી છે. પછી અમારા જે કન્સલ્ટન્ટ હતા ભગીરથ કળથિયા, તો તેમણે એમને એમ કીધું કે આ કેસ હું હેન્ડલ કરી લઈશ, તમે કોઈને સ્પ્રેડ નહીં કરતા, કોઈને બતાવતા નહીં, કોઈને જાણ નહીં કરતા. તો અમે બે દિવસ કોઈને કીધું જ નહીં. અને પછી એણે એમ કીધું હતું કે ભાઈ મારી ઓળખાણ સારી એવી છે, હું આ હેન્ડલ કરી લઈશ એમ. તો પછી પંદર કરોડમાંથી દસ કરોડ, દસ કરોડમાંથી પાંચ કરોડ એવી રીતે એમાઉન્ટ નીચે લાવ્યા અને અમને શંકા ગઈ કે ભાઈ આ ફ્રોડ જેવું લાગે છે. તો અમે પછી અમારા કન્સલ્ટન્ટ જે ટીએમસી વકીલ છે, ટીમ છે આખી, તો એને અમે આ જાણ કરી ભાઈ આવી રીતે એક મેલ આવેલો છે, તો તમે જુઓ ને શું છે. તો એણે થોડુંક સર્વે કર્યું તો એમાં જાણવા મળ્યું કે આ ફેક છે.